હર હર મહાદેવ. કેમ છો દર્શક મિત્રો? સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ખેડા જિલ્લાની અંદર આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ રઢુની અંદર, જ્યાં કામનાથ મહાદેવનું વર્ષો જૂનું પ્રાચીન મંદિર આવેલ છે. મિત્રો, આપણે આગલા વિડીયોની અંદર આ મંદિરનો સંપૂર્ણ વ્યૂ અને આ મંદિરની સંપૂર્ણ જાણકારી તમને આપી હતી, જેમાં અમે તમને જણાવ્યું હતું કે અહીંયા તમે આવો છો તો તમને અહીંયા શું શું જોવા મળે છે અને અહીંયા તમે આવો છો તો તમને અહીંયા કઈ કઈ સુવિધા મળી રહે છે તેના વિશે સંપૂર્ણ જાણકારી આપી હતી. અને આ મંદિર કઈ આવેલું છે અને આ મંદિરે તમે કેવી રીતે પહોંચી શકો છો તેની પણ સંપૂર્ણ જાણકારી અમે તમને આગલા વિડીયોની અંદર આપી હતી. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરવાના છે, જેનો ઇતિહાસ ખૂબ જ રોમાંચક અને ખૂબ જ મજેદાર છે, જે તમને સાંભળવાની ખૂબ જ મજા આવશે. દર્શક મિત્રો, સામાન્ય રીતે આપણે કોઈ શિવ મંદિરે દર્શન કરવા માટે જઈએ તો મહાદેવ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન હોય છે, પરંતુ આ ગુજરાતનું એવું અલૌકિક અને પ્રાચીન મંદિર છે જ્યાં મહાદેવ એક જ્યોત સ્વરૂપે પૂજાય છે અને જ્યોત સ્વરૂપે અહીંયા બિરાજમાન છે. મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છીએ તો આપણે સૌપ્રથમ મંદિરની અંદર બિરાજમાન કામનાથ મહાદેવના દર્શન કરીશું. ત્યાર પછી હું તમને આ મંદિરનો રોમાંચક ઇતિહાસ જણાવવાનો છું અને અહીંયા મહાદેવ કેવી રીતે આવ્યા હતા અને અહીંયા મહાદેવની કેવી રીતે સ્થાપના કરવામાં આવી હતી અને અહીંયા જે 600 વર્ષ જૂનું ઘી આવેલું છે તેનો પણ ઇતિહાસ હું તમને જણાવવાનો છું. તો ચાલો મિત્રો, આપણે સૌ પ્રથમવાર મંદિરની અંદર જઈશું અને કામનાથ દાદાના દર્શન કરીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પૂરો જોજો. અને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક કરી આ વિડીયોને આગળ મિત્રો સાથે શેર જરૂર કરજો. અને આવાને આવા નવા નવા રોમાંચક વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહો. આપણે સૌપ્રથમ મહાદેવના દર્શન કરવા માટે જઈશું, ત્યાર પછી હું તમને આ મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ જણાવવાનો છું. તો તમે આજના વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
દર્શક મિત્રો, આપણે આગળ વિડીયોમાં કામનાથ મહાદેવના દર્શન કર્યા અને હવે આપણે આ વિડીયોની અંદર આ મંદિરના ઇતિહાસ વિશે જાણીશું. મિત્રો, આ રઢુ ગામ ખેડા જિલ્લાની અંદર આવેલું છે, જે ખેડાથી ધોળકા જતા હાઈવે ઉપર તમને જોવા મળે છે. મિત્રો, આ રઢુ ગામની દક્ષિણે વાત્રક નદી આવેલી છે, જ્યાં 5 નદીઓનો સંગમ થાય છે. તેની પાસે જ શ્રી કામનાથ મહાદેવનું અતિ પ્રાચીન શિવાલય આવેલું છે, જ્યાં સંવત 1445થી અખંડ જ્યોત પ્રજ્વલિત છે. મિત્રો, આ રઢુ ગામની અંદર ઉગમનું સ્મશાન, ઉગમનું મહાદેવનું મંદિર અને ઉગમની નદી આવેલી છે, જેથી આપણે એવું કહી શકીએ કે આ ભારતનું બીજું એક કાશી છે. મિત્રો, આ મંદિરની અંદર એક અખંડ જ્યોત પ્રજ્વલિત છે, જે રઢુ ગામના પટેલ જેસંગભાઈ હીરાભાઈ લાવ્યા હતા. તેઓને એવો નિયમ હતો કે મહાદેવના દર્શન કર્યા સિવાય ચા કે કોઈ અન્ય વસ્તુ ના લેવી. આ પ્રમાણે તેમને નિત્યક્રમ ચાલતો હતો. તે સમયની અંદર રઢુ ગામની અંદર કોઈ શિવાલય ન હતું, જેથી તેઓને વાત્રક નદી ઓળંગીને સામેના કિનારે પુનાજ ગામે જવું પડતું હતું, જ્યાં મહાદેવનું મંદિર આવેલું હતું. મિત્રો, આવો નિત્યક્રમ તેમને ચાલતો હતો. ભાગ્યવશ વાત્રક નદીની અંદર ભયંકર પૂર આવ્યું, જેથી તેઓ દર્શન કરવા માટે જઈ શક્યા નહીં. આ પૂર નદીની અંદર 8 દિવસ સુધી રહ્યું. ત્યાં સુધી તેઓએ તેમના નિયમ મુજબ ચા અને અન્ન સિવાયના 8 દિવસના ઉપવાસ કર્યા. તેઓને આઠમી રાત્રે ભગવાન મહાદેવે સપનામાં આવીને કહ્યું કે હે વત્સ, તું મને અહીંયાથી તારે ગામ એક ઘીનો દીવો પ્રગટાવીને તારી સાથે લઈ જા, હું ત્યાં બિરાજમાન થઈશ. બીજા દિવસે સવારે બધાને આ સપનાની વાત કરી અને ગામના ભાવિક ભક્તો સાથે મળી પુનાજ ગામે ગયા. ત્યાંથી દાદાનો ઘીનો દીવો પ્રગટાવી નીકળ્યા. તે દીવો ચાલુ વરસાદમાં અને પવનમાં પણ બુઝાયો નહીં અને તે દીવો દાદાની દયાથી રઢુ ગામે લઈને આવ્યા. નાનું ડેરું બનાવી આ દીવાની સ્થાપના 1445ની સાલમાં કરી. આ દીવાને અખંડ રાખવા માટે ઘીની જરૂર પડશે એ હેતુથી ગામના વડીલોએ એક નિયમ બનાવ્યો કે ગામના કોઈના પણ ઘરે ગાયનું કે ભેંસનું વિયાણ થાય તેના પહેલાં વલોણાનું શુદ્ધ ઘી દાદાના જ્યોત માટે આપવાનું રહેશે. આમ શ્રદ્ધાળુઓ દ્વારા ઘીનો પ્રવાહ અવિરત વહેતો રહ્યો અને સૌની મનોકામના પૂર્ણ થવા લાગી. ત્યારથી દાદાને શુદ્ધ ઘીની માનતા રાખવામાં આવે છે અને સૌ ભક્તોના ઈચ્છિત કામ પણ પૂર્ણ થાય છે. નિત્ય આ દીવામાં 10થી 12 કિલો ઘી વપરાય છે અને જોત જોતામાં અહીંયા અખંડ ઘીના ભંડાર ચાલુ રહ્યા છે.
અહીં આજ સુધી ક્યારે પણ વેચાતું ઘી લાવવું પડ્યું નથી. હાલ કામનાથ મહાદેવ મંદિરની અંદર 1300 કરતાં પણ વધારે ગોળીઓ ઘી ભરેલું છે, જે માટીની બનેલી છે. આ ઘીની ગોળીઓ ખુલ્લી મૂકવામાં આવે છે, છતાં આ ઘીમાં કીડી, મકોડો કે કોઈ અન્ય જીવ વસ્તુ પડતું નથી અને આ ઘી ક્યારે પણ બગડતું નથી ને આ ઘીમાંથી ક્યારે પણ દુર્ગંધ આવતી નથી. અને જો કોઈ વ્યક્તિ આ ઘીનો દુરુપયોગ કરે તો તે દુઃખી દુઃખી થઈ જાય છે. આ ઘીનો ઉપયોગ ફક્ત દીવા માટે અને યજ્ઞમાં જ કરવામાં આવે છે. અહીં સંવત 2056થી શ્રાવણ માસમાં આખો મહિનો હોમાત્મક યજ્ઞ કરવામાં આવે છે, જે સવારે 6થી સાંજના 7 સુધી સતત ચાલુ રહે છે. જે દિવસે દાદાની જ્યોત લાવવામાં આવી હતી તે દિવસ શ્રાવણ માસ બારસ હતી. આ દિવસે રઢુ ગામની અંદર મોટો ભવ્ય લોકમેળો ભરાય છે અને દાદાની નગરયાત્રા વાજતે ગાજતે અને ગામમાં ભજન મંડળીઓની સાથે નીકળે છે. તેમજ આ દિવસે ગામમાં ઘરે ઘરે દાદાની ઉજવણી કરવામાં આવે છે. મિત્રો, આ મંદિરે શ્રાવણ માસની અંદર હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દૂર દૂરથી કામનાથ દાદાના દર્શન કરવા માટે આવે છે અને આ મંદિરે અહીંયા આવતા ભક્તો માટે અને શ્રદ્ધાળુઓ માટે જમવાની પણ સુવિધા રાખેલ છે, જ્યાં તમે બપોરના સમયે ભોજન પણ કરી શકો છો. મિત્રો, આ મંદિરનો ઇતિહાસ તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો અને આ શ્રાવણ માસની અંદર આ મંદિરની એકવાર અચૂક મુલાકાત લેજો. મિત્રો, આ મંદિરના લોકેશનની વાત કરીએ તો આ મંદિર ખેડા જિલ્લાના રઢુ ગામમાં આવેલું છે, જે કામનાથ મહાદેવના નામથી ઓળખાય છે, જે ખેડાથી 13 કિલોમીટર, દ્વારકાથી 25 કિલોમીટર અને જો તમે અમદાવાદથી આવવાના હોય તો અમદાવાદથી 55 કિલોમીટર થાય છે, જ્યાં તમે તમારું પ્રાઇવેટ સાધન લઈને આવી શકો છો, નહીં તો તમે બસમાં કે ચાલુ સાધનમાં પણ આવી શકો છો. મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને આવાને આવા નવા નવા અદ્ભુત વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારા બધાનું ધ્યાન રાખજો. તો ચાલો મિત્રો, હર હર મહાદેવ.